તો Rajkotમાં ધર્મેન્દ્ર રોડ માર્કેટમાં વેપારીઓના બંધનો મામલો. વેપારીઓના બંધ પાળવા મુદ્દે ધારાસભ્ય રમેશભાઈ ટીલાળાએ પ્રતિક્રિયા આપી છે. કહ્યું છે કે થોડા મહિના પહેલા પણ આ અંગે બેઠક થઈ હતી. વેપારીઓ, મનપા અને પોલીસ સાથે બેઠક થઈ હતી. પાથરણાવાળાઓના દબાણ મુદ્દે સમાધાન પણ કરવામાં આવ્યું હતું. જોકે પાથરણાવાળાઓને પ્લોટ ફાળવવામાં આવ્યો તે પણ નાનો પડ્યો છે. અધિકારીઓ સાથે બેઠક યોજી હવે નિરાકરણ લાવવાનો પ્રયાસ કરીશું તેવું ધારાસભ્યએ કહ્યું.
અમે આજે અમારી જે વાત ધ્યાન ઉપર આવી છે એના અનુસંધાને અમે પોલીસ કમિશનર અને ડીસીપી ટ્રાફિક સાથે અને મ્યુનિસિપલ કમિશનરના દબાણ શાખા સાથે જોઈન્ટ મિટિંગ કરી અને આને જે કંઈ સુખદ સારી રીતે કોઈને મુશ્કેલી ન પડે અને બધાને સારી રીતે સચવાઈ જાય એવા અમારા પ્રયત્ન રહેશે અને અમને આશા છે કે આ સારી રીતે અમે પાર કરી શકશું. આના માટે અમે અગાઉ કમિશનર સાહેબ સાથે મિટિંગ કરી હતી અને કમિશનરશ્રીએ અમને પોઝિટિવ આપ્યો હતો જ રિસ્પોન્સ. ત્યારે અમે એક પ્લોટ પણ નક્કી કર્યો હતો, પણ એ પ્લોટની સાઇઝ આ લોકોનું એમ કહેવાનું હતું કે નાનો પડે છે, એટલે હવે અમે વધારે બીજો નવો પ્લોટ ગોતી અને એમાં અમે પ્રયત્ન કરશું.